બાપોદ પોલીસે એટીએમ તોડવાનો પ્રયાસ કરનાર ઇસમને ઝડપી પાડ્યો છે. એક ઇસમ કે જેના દ્વારા એટીએમ તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, ચોરી કરવા માટે તે એટીએમ તોડી રહ્યો હોય તેને ઝડપી પાડી બાપોદ પોલીસે ચોરી થતી અટકાવી છે. એટીએમમાં gas cylinder, LPG gas cylinder અને ગેસ કટર જેવા સાધનો સાથે રાખી એટીએમ તોડવાનો પ્રયાસ કરતો આ ઇસમ, જેને બાપોદ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે.